નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું નિકુંજ બાથાણી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું આજના આ વિડીયોની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે dhoran 9, જેમાં નવનીત કંપની દ્વારા તમારી પ્રથમ પરીક્ષાની તૈયારી માટે જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ બનાવવામાં આવેલું છે તેનું આપણે આજે સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણા વિભાગ અ જેની અંદર જોડકા આપેલા છે તે જોડકાનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો શરૂઆત કરીએ આજના આ સોલ્યુશન. તો એની અંદર આપણને પૂછેલું છે કે જોડકા જોડો પ્રશ્ન 7 અને પ્રશ્ન નંબર 8. એમાં પેલો સવાલ છે પ્રકરણ નંબર 1 નો, કે વિભાગ અને વિભાગ બની સાથે આપણે જોડવાનું છે. પેલો સવાલ પૂછ્યો છે કે બંગાળનો નવાબ કોણ હતો? તો બંગાળનો નવાબ છે તે હતો સિરાજ ઉદ્દૌલા. આવી ગયો જવાબ, સિરાજ ઉદ્દૌલા. ત્યારબાદ બીજું, મૈસૂરનો વાઘ એટલે ટીપુ સુલતાન. તો લખી નાખો, ટીપુ સુલતાન સાથે જોડી દો. ત્યારબાદ બીજો જોડકું, ઉદાર ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિક, જોડી દો વિલિયમ બેન્ટિક સાથે. અને ભારતીય સમાજ સુધારક હતા, એનું નામ હતું રાજારામ મોહન રાય. ત્યારબાદ ત્રીજું, એક પેલું પ્રકરણ 2 નું પેલું જોડકું, એમાં પેલો સવાલ કે નવેમ્બર 1917 ના દિવસે શું થયું હતું? તો કે ત્યારે થઈ હતી રશિયાની બોલ્શેવિક ક્રાંતિ. અને જૂન 1919માં શું થયું હતું? તો કે વર્સેલ્સની શીશ મહેલની અંદર વર્સેલ્સની સંધિ થઈ હતી. ત્યારબાદ અમેરિકાના પ્રમુખ કોણ હતા? તો કે વુડ્રો વિલ્સન. અને ફ્રાન્સના વડા હતા, એનું નામ હતું ક્લેમેન્સો. ત્યારબાદ આગળ જોઈએ તેની પહેલા તમારા માટે એક સરસ મજાની જાહેરાત. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની પ્રથમ પરીક્ષાની તૈયારી કરવા માટે નવનીત કંપનીની જે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આવે છે તે તમે ઘર બેઠા મંગાવી શકો છો. અને એના માટે તમારે અહીંયા 63 54 82 73 83 આ નંબર પર ખાલી એકવાર મેસેજ કરવાનો રહેશે અને ઘર બેઠા તમે તેને મંગાવી શકો છો, અથવા તો ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક આપવામાં આવી છે, ત્યાંથી પણ તમે તેને ઓર્ડર કરી શકો છો. આગળ વધીએ, dhoran 9 વિકાસ અસાઇનમેન્ટના પ્રકરણ નંબર 3 નો પેલું જોડકું એમાં આપણને આપ્યું છે. પેલું, વોલ સ્ટ્રીટ સંકટ ક્યારે સર્જાણું હતું? તો કે જર્મનીની અંદર 24 ઓક્ટોબર 1929 ના દિવસે. અને જર્મનીનું પોલેન્ડ પર આક્રમણ ક્યારે થયું? તો તેનો જવાબ આવશે 1 સપ્ટેમ્બર 1939 ના દિવસે. ત્યારબાદ બીજું, WHO WHO કઈ સંસ્થા છે? તો કે એનું ફૂલ ફોર્મ છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, ગુજરાતીમાં એને કહેવાય છે વિશ્વ આરોગ્ય સંસ્થા. જોઈ લ્યો જવાબ. બીજું છે IMF એટલે કે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ, તો એને ગુજરાતી ભાષામાં કહેવાય છે આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ. ત્યારબાદ ચોથું, એમાં પ્રકરણ નંબર 4 એનો પેલું જોડકું, ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો જવાબ આવશે શ્રીમદ રાજચંદ્ર. અને બીજું છે જલિયાવાલા બાગનો હત્યાકાંડ કોણે કરાવ્યો હતો? તો કે જનરલ ડાયરે કરાવ્યો હતો. ત્યારબાદ આગળ નું જોડકું, જહાલવાદના એક નેતા લાલ બાલ અને પાલની ત્રિપુટી, એમાંથી અહીં આપણને લાલ આપેલા છે તો લાલા લજપત રાય. ત્યારબાદ બીજું, સ્વરાજ પક્ષના એક સ્થાપક કોણ હતા? સ્વરાજ પક્ષના સ્થાપક હતા મોતીલાલ નહેરુ. ત્યારબાદ આગળ પ્રકરણ નંબર 8 નું જોડકું, બંધારણ સભાના અધ્યક્ષ હતા ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ હતા એનું નામ હતું ડોક્ટર ભીમરાવ આંબેડકર. ત્યારબાદ આગળ જોઈએ બીજું જોડકું, બંધારણનું રક્ષક અને વાલી કોણ છે? તો કે ન્યાયતંત્ર છે. અને સંસદનું કાયમી ગૃહ કોણ છે? તો તેનો જવાબ આવશે રાજ્યસભા. ત્યારબાદ પ્રકરણ નંબર 9, માનવ હક દિન ક્યારે ઉજવાય છે? તો કે 10 ડિસેમ્બરના દિવસે ઉજવાય છે. અને મૂળભૂત ફરજ દિન છે તે 6 જાન્યુઆરીના દિવસે ઉજવવામાં આવે છે. ત્યારબાદ આગળનું બીજું જોડકું, મૂળભૂત હકોની ભૂમિકા શું છે? તો કે કાનૂની છે અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોની ભૂમિકા છે તે નૈતિક છે. ત્યારબાદ આગળ ઇન્ડોનેશિયામાંથી આવશે મલક્કાની સમુદ્રધુની અને ભારતનો પ્રાચીનતમ પ્રદેશ આવશે તે છે ભારતનો દક્ષિણનો દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, તે ભારતનો પ્રાચીનતમ એટલે કે જૂનામાં જૂનો પ્રદેશ છે. આગળ વધીએ, ભારતીય દ્વીપકલ્પની પૂર્વમાં શું આવેલું છે? તો કે દ્વીપકલ્પની પૂર્વની બાજુ યાદ કરો, પૂર્વ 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 બંગાળનો ઉપસાગર અથવા તો બંગાળની ખાડી. અને ભારતીય દ્વીપકલ્પની પશ્ચિમમાં શું આવેલું છે? પશ્ચિમ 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 એટલે અરબ સાગર. ત્યારબાદ આગળ વધીએ, જૈંતિયાની ટેકરીઓ આવેલી છે મેઘાલયની અંદર અને નીલગિરી પર્વત છે તે આવેલા છે તમિલનાડુ રાજ્યની અંદર. ત્યારબાદ આગળ રાતી જમીન છે તેની અંદર લોહ તત્વનું પ્રમાણ વધારે હોય અને પડખાવ જમીનની અંદર લોહ અને એલ્યુમિનિયમનું પ્રમાણ વધારે હોય. ત્યારબાદ આગળ સંચાલન શક્તિ માટેનું ખનિજ યુરેનિયમ અને અધાતુમય ખનિજ એટલે આવશે ફ્લોસ્ફાર. ત્યારબાદ આગળ જોઈએ પ્રકરણ નંબર 15, દક્ષિણની ગંગા કોને કહેવાય? તો કે દક્ષિણ ભારતની સૌથી લાંબી નદી એટલે કે ગોદાવરી નદીને દક્ષિણની ગંગા કહેવાય. અને ચિલ્કા સરોવર તે લગુન સરોવર છે, તો લગુન સરોવર સાથે જોડી દઈએ. બીજું, સમુદ્રની ભરતીના કારણે રચાયેલું સરોવર એટલે કે કોલેરુ સરોવર. અને ભૂગર્ભીય ક્રિયાઓ દ્વારા બનાવેલું સરોવર એટલે એને આપણે કહીશું વુલર સરોવર. ત્યારબાદ આગળ છે ગંગા અને બ્રહ્મપુત્રાનો સંયુક્ત પ્રવાહ છે બાંગ્લાદેશની અંદર, તે મેઘનાના નામે ઓળખાય છે. તો આવી ગયું મેઘના. અને ગંગા અને યમુનાનું જે સંગમ સ્થળ છે તે ભારતની અંદર આવેલું અલ્હાબાદ છે, પ્રયાગરાજના નામે ઓળખાય છે તે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું dhoran 9નું જે અસાઇનમેન્ટ છે તેની અંદર પ્રશ્ન નંબર 7 અને 8 એટલે કે જોડકા. હવે આવા જ એક નવા પ્રશ્ન સાથે એટલે કે વિકલ્પો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.